Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાઈ. વરસાદી કાંસની સફાઈ કરવામાં આવી. વરસાદી ગટરોની સફાઈ કામગીરીમાં બાળ મજૂરો પાસેથી કામગીરી કરાઈ રહી હોવાનું સામે આવ્યું. ગટરમાંથી કાદવ કીચડ બહાર કાઢતા નજરે પડ્યા. સ્થળ પર બાળ મજદૂરી કરતા બાળકો જોવા મળ્યા. ગટરોમાં દૂષિત કચરો કોઈપણ પ્રકારની સેફટી વગર બાળ મજદૂરો કામ કરતા નજરે પડ્યા. ખૂબ સુપરવાઇઝરની હાજરીમાં થઈ રહી હતી બાળ મજદૂરી. સુપરવાઇઝરને બાળ મજદૂરો પાસે લેવાઈ રહેલા કામકાજ અંગે પૂછવામાં આવતા સુપરવાઇઝર સ્થળ પરથી ગાયબ. રાવપુરા રોડ પર ચાલતી હતી કાંસોની સફાઈ.
કેટલી ઉંમર છે? કેટલી ઉંમર છે?
કેટલી છે?
કેટલી ઉંમર છે તારી?
કયા ધોરણમાં ભણે? હે, નવમીમાં? હે, શું નામ તારું? કયો જિલ્લો? જાંબુઆ, એમપી થી આયા? तेरा उम्र कितना है वो बोल। उम्र कितना साल का है?
13 साल का है।
कितना? तू बोल, तू बोल, कितना साल का है? कितना?
क्या नाम है तेरा? नाम क्या है?
આમ જો, કેટલી ઉંમર તારી? હે, कितना? गुजराती आता है? गुजराती आता है? कहाँ से आते हो आप? एमपी से। क्या नाम है आपका? हाँ, तो 16 साल की उम्र में काम करते हो आप।
विशाल।
कौन काम करवाता है आपसे? हाँ?